નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10 ગણિતના પ્રકરણ નંબર 8 ત્રિકોણમિતિનો પરિચય ના સ્વાધ્યાય 8.1ની આજે આપણે શરૂઆત કરવાના છીએ. મારા અગાઉના વિડીયોમાં ત્રિકોણમિતીય ગુણોત્તરો અને ત્રિકોણમિતિની કિંમતોનો આપણે ઉલ્લેખ કરેલો અને એના વિશે શીખ્યા હતા. જો તમે વિડીયો ના જોયો હોય તો એ જોઈ લેજો, એનું એક વખત રિવિઝન કરી લેજો, તો તમને 8.1નો પ્રશ્ન નંબર 1 આરામથી ખબર પડશે. ચાલુ કરીએ આપણે. પ્રશ્ન નંબર 1, ત્રિકોણ એબીસીમાં ખૂણો બી કાટખૂણો છે. એબી બરાબર 24 સેન્ટીમીટર, બીસી બરાબર 7 સેન્ટીમીટર, તો નીચેના ગુણોત્તરોનું મૂલ્ય શોધો. પહેલું છે સાઇન એ અને કોસ એ, બીજું છે સાઇન સી અને કોસ સી. હવે આપણે ત્રિકોણમિતીય ગુણોત્તરોનું કિંમત શોધવાની છે, આપણે એનું મૂલ્ય શોધવાનું છે. એના માટે તમારે ત્રિકોણમિતીય ગુણોત્તરોનું સૂત્ર આવડવા જોઈએ, જે મેં મારા પહેલા વિડીયોમાં તમને શીખવાડ્યું હતું. જો ના ખબર હોય તો મારો અગાઉનો વિડીયો જોઈ લેજો. આપણે ચાલુ કરીએ. સૌથી પહેલા તો આપણે એક ત્રિકોણ દોરી દઈએ નાનો, એટલે ખબર પડે. અહીંયા કયો ખૂણો કાટખૂણો રાખવાનો એ કન્ફ્યુઝન રાખવાનું નથી, કારણ કે અંદર દર્શાવેલું છે ત્રિકોણ એબીસીમાં ખૂણો બી કાટખૂણો છે, એટલે ખૂણો બી અહીંયા કાટખૂણો તમારે બતાવી દેવાનો. અહીંયા બતાવી દેવાનું એ અને સી. આગળનું માપ દર્શાવેલું છે એબી બરાબર 24 સેન્ટીમીટર, એટલે આ રહ્યો એબી, એનું મૂલ્ય આપેલું છે 24 સેન્ટીમીટર અને બીસી બરાબર 7 સેન્ટીમીટર, એટલે આ મૂલ્ય આપેલું છે 7 સેન્ટીમીટર. હવે નીચેના ગુણોત્તરોનું મૂલ્ય શોધવાનું છે. એમાં પહેલું છે સાઇન એ. હવે આપણને ખબર છે કે મૂલ્ય શોધવા હોય ત્રિકોણમિતીય ગુણોત્તરોના તો આપણને કર્ણની કિંમત ખબર હોવી જોઈએ, અને અહીંયા કર્ણની કિંમત આપણને આપેલી નથી. તો કર્ણની કિંમત શોધવા માટે શું કરવાનું? આપણને ખબર છે પાયથાગોરસના થિયરી મુજબ, પાયથાગોરસના પ્રમેય મુજબ, જ્યારે કાટકોણ ત્રિકોણમાં ત્રીજી બાજુનું માપ શોધવાનું હોય ત્યારે એ આપણે સૂત્ર લગાવવાનું છે. તો સૌપ્રથમ આવશે પાયથાગોરસના પ્રમેય મુજબ. પાયથાગોરસના પ્રમેય મુજબ શું આવે? બે બાજુઓના વર્ગોનો સરવાળો એ ત્રીજી બાજુ કર્ણના વર્ગ બરાબર થાય છે, એટલે આવશે AC square is equal to AB square plus BC square. હવે AB square શું છે? 24 નો વર્ગ પ્લસ BC નો વર્ગ એટલે 7 નો વર્ગ. હવે વર્ગ કરવાના છે એટલે તમારે ગુણાકાર કરવા બેસવાનું નથી. 1 થી 30 સુધીના વર્ગ અને વર્ગમૂળ એ તમને મોઢે હોવા જોઈએ. 24 નો વર્ગ શું થાય? 24 નો વર્ગ એટલે 24 ગુણ્યા 24 થાય 576, પ્લસ 7 નો વર્ગ એટલે થાય 49. AC ના વર્ગ બરાબર, એટલે AC નો વર્ગ બરાબર 576 પ્લસ 49 થાય 625. હવે અહીંયાથી વર્ગ કાઢી નાખીએ આપણે તો શું થાય? AC is equal to વર્ગમૂળમાં 625. 625 નું વર્ગમૂળ શું થાય? 25 સેન્ટીમીટર. તો AC આપણને મળી ગયો અહીંયા 25 સેન્ટીમીટર. તો AC લખી નાખો અહીંયા 25 સેન્ટીમીટર. હવે આપણને અહીંયા કર્ણ મળી ગયો છે. આપણને હવે ચારે ચાર કિંમતો મળી જવાની, તો ચારે ચાર કિંમતો શોધી કાઢીએ આપણે. ફર્સ્ટ છે sin A. Sin A, sin એટલે શું? સામેની બાજુ ભાગ્યા કર્ણ. હવે ખૂણા A માટે સામેની બાજુ કઈ કહેવાય? આ BC ભાગ્યા કર્ણ. કર્ણ એટલે આ AC. BC ની વેલ્યુ કેટલી છે? 7 સેન્ટીમીટર ભાગ્યા AC 25 centimetre જે આપણને મળ્યો. આ આપણને આપણો પ્રથમ જવાબ મળી ગયો. હવે બીજું cos A. Cos એટલે શું? પાસેની બાજુ ભાગ્યા કર્ણ. તો ખૂણા A માટે પાસેની બાજુ કઈ કહેવાય? આ AB જે છે એ ખૂણા A માટે પાસેની બાજુ કહેવાય, એટલે AB ભાગ્યા કર્ણ એટલે AC. AB ની કિંમત કેટલી છે? 24 ભાગ્યા AC એટલે થાય 25. આપણને બીજો જવાબ મળી ગયો. બે જવાબ મળી ગયા. હવે સેકન્ડ, બીજામાં શું છે? Sin C.
Sin C એટલે સામેની બાજુ ભાગ્યા કર્ણ, પણ અહીંયા ખૂણા C માટે આપણે સામેની બાજુ લેવાની છે. હવે આ છે ખૂણો C, ખૂણા C માટે સામેની બાજુ એટલે આ AB થયો, તો AB upon કર્ણ એટલે થાય AC. તો AB ની કિંમત કેટલી છે? 24 ભાગ્યા AC એટલે આ 25. આ બીજો જવાબ મળી ગયો. હવે ત્રીજું cos C. Cos C એટલે પાસેની બાજુ ભાગ્યા કર્ણ. પાસેની બાજુ એટલે અહીંયા પાસેની બાજુ C ખૂણાની પાસેની બાજુ BC ભાગ્યા AC. BC ની કિંમત કેટલી છે? 7 સેન્ટીમીટર ભાગ્યા AC ની કિંમત છે 25. આપણને આપણી ચારે ચાર કિંમતો મળી ગઈ, sin A, cos A, sin C, cos C. આ તમને તો જ ખબર પડશે જો તમે મારો પ્રથમ વિડીયો ત્રિકોણમિતીય ગુણોત્તરો એ વિડીયો જોયો હશે, તો ના જોયો તો એક વખત જોઈ લેજો. આશા રાખું છું કે તમને આ દાખલામાં ખબર પડી હશે. આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.